હારીજ જાસ્કા રોડ પર એક વર્ષ અગાઉ મીડિયા દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, પરંતુ તંત્ર દ્વારા કામગીરી કરવાના બદલે માત્ર દેખાવ કર્યો હતો. કામગીરીના નામે નાટક. લોટેશ્વર રોડ 5 દિવસથી બંધ છે. લોકો હાલાકી ભોગવી રહ્યા છે, તો જવાબદાર કોણ? હારીજ જાસ્કા રોડ વરસાદના 5 દિવસના વિરામ બાદ પણ ભરાયેલા વરસાદી પાણી. હારીજથી જાસ્કા, મુજપુર, લોટેશ્વર, પાલીપુર અવરજવર કરતા વાહનો બંધ. છેલ્લા 5 દિવસથી હારીજ ખાતે અભ્યાસ કરવા આવતા બાળકો પરેશાન. જાસ્કા, રવત, પાલીપુર, તાળોરા ગામથી હારીજ ખરીદી કરવા આવતા રહીશોને હાલાકી. 4 કિલોમીટર ચાલી હારીજ જવું પડે છે. આજે લોહેશ્વર મહાદેવના મંદિરે મોટો મેળો ભરાય છે. પવિત્ર શ્રાવણ માસ મહિનાનો અંતિમ દિવસ, જેના કારણે દર્શનાર્થી ઉમટી પડે છે, ત્યારે રસ્તો બંધ હોવાના કારણે લોકોને કુકરાણાથી વાયા સમી થઈ દર્શન કરવા જવું પડે છે. 2 માસ અગાઉ જવાબદાર તંત્ર દ્વારા કામગીરીના નામે નાટક જોવા મળી રહ્યું હતું. પ્રશાસન દ્વારા 2 માસ અગાઉ કામના નામે નાટક કરવામાં આવ્યા હોય તેવું લોકમુખે ચર્ચા ચાલી રહી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.